તો ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધાય? તો બધા છે મજામાં જ. તો જો આજ આપણે દુકાને બુકાને નથી ગયા, આજ તમારો ભાઈ કપા વીણવાનો છે. તો હાલો કપા વીણવા જઈએ અત્યારમાં. હાલો ઠેલી બેલી લઈ લઈએ. હાલો તો તમે કન્ટિન્યુ રહેજો. તો જો આ છે અમારી રીંગણી, એટલી એમથી છે રીંગણી. અમે આજ ભૂણા આટા મારી ગયા છે ઘરે, ઠેઠ ઘર પાસે આવી ગયા. તો જો આ છે આપણો કપા. હાલો તો બધા કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ. ઠેલી બેલી લઈને થઈ ગયા છીએ રેડી. તો જો એવડો એવડો કપા છે, બહુ ઊંચો છે. તો હાલો કન્ટિન્યુ રહેજો. તો જો આવો કપા તરડી ગયો છે, પણ આપણો નથી, આ પાડોશીનો છે. તો આ છે આપણો કપા. હાલો તો વીણવાનું ચાલુ કરીએ. આગળ વીણે છે બધા દાળિયા છે થોડા. વેરું નીકળી ગયું છે, ઠેલીઓ ભરી લીધું. જો જાય હવે બધા બધા ઘર ઘરના સીઓ, દાળિયા નથી કોઈ. તો ગાઈઝ તમને શું લાગે, મને કપા વીણતા નહીં આવડતું એમ? તો જો આમ જો ઠેલી ભરી લીધી હો આખી. જો આમ તમે ઠેલી આખી ઠેલી ભરી લીધી. ભલા હમણાં મને બહુ વીણતા વીણું બહુ હો પાછો. આખો દીને વીણા હોય ને તો ચાર પાંચ કિલો કપા વીણી નાખું હો. હાવ તમે સમજો એવો નથી હો. એટલે ખોટું ખોટું કહેતો હો. હું તો જો સવાર દીનો એટલો કપા વીણ્યો. આ પાંચ કિલોની બે કિલો છે જો. મને એલા ભાઈ કાંઈ વીણતા નહીં આવડતું, મજાક કરી ગયો. હવે જઈએ, બપોર થઈ ગયા, ખાઈ આવીએ. સવાર દીનો એટલો કપા વીણ્યો. તો જો અમારે આઈને વીણે છે આમ બધું. હાલા જઈએ.
હવે કપા કપા વીણતા વીણતા કોણ નખરા કરે? હાલો ફટાફટ કોમેન્ટ કરો. હવે ઓલી કોણ તમાકુ કોણ બનાવીને ખાય? ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો
હકની નો મીન હારો ને લાગતો તું.
બે કિલો મોકલાવું મારા વાલા. શું કરો આઈ?
કપા વીણું.
લે હાલ લે, તમને વીણતા આવડે?
વીણતા જ આવડે ને, બધું કામ ફાવે મને.
જોની હવે ગઢા છે તમારા કેટલા વર્ષ છે?
પસા હઠ.
જોની તોય આ ડોહીમાં કામ કરે, કેટલું ભેગું કરવું છે?
તમારે લાલિયાને પરણાવવાનો છે.
અરે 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 માડી, તમને આવડે વીણતા?
હા, મને વીણતા આવડે તો બે હાથે વીણ ચાલે ભલે.
જો થેલી કાંઈ ના ભરી, એમાં તો હું નાખતો હો.
થોડોક નાખ્યો હોય તો
હા એમ મને તો આવડે, હું તો આખો દીને બે ત્રણ કિલો વીણી નાખું.
અમે તો થેલી ભલે બે બે ત્રણ ત્રણ બપોર થાય તા.
તો જો આવું આખો દી કામ કરીએ ધીમે ધીમે. તમારે કપા વીણવું હોય તો વહી આવો. હાલો તો હવે એક વાગી ગયો, હવે ખાઈ આવી. તડકો થોડો થોડો થઈ ગયો છે. તો જો જાય ખેડી વાળી છે. હા બધે હજી અમારે આવ્યા હે. ગાય આપણે સાય લેવા ભેગા છીએ, જમી જમવાની તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો આપણે જાગી ગયા છીએ ફાઇનલી. જાગીને મોઢું બોઢું ધોઈ નાખ્યું, તો એને પછી સાબા બનાવી નાખી ને સા પીને પછી જઈ કપા વીણવા. તો હાલો કન્ટિન્યુ રહેજો, પછી જઈ કપા વીણવા. પહેલાં સા પી નાખી, પહેલાં તો આપણે બનાવવો જોઈએ, કારણ કે બધા કપા વીણવા વેચેલા છે એટલે. ચાલો હાલો તો ફાઇનલી મિત્રો આપણે કપા વીણીને હવે જાય છે ઘર બાજુ. જો ઠેલી બેલી ભરી લીધી, જો જુઓ તમે. હાલો તો હવે જાય સીધા ઘરે. તો અમારો વીડિયો કેવો લાગે એ કહેજો કોમેન્ટમાં. તો હજી બીજો ભાગ આવશે, તો વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.